સફાઈ બફાઈ કાંઈ નહીં, મોડું થઈ ગયું, હાલો સવારે કરશું. મોટામાં મોટો તમારા ઘરમાં વાસ્તુ દોષ ઊભો થાય છે, મોટામાં મોટો. એ જ્ઞાન મિલેગા ઇધર. પછી તો ક્યાં વાત રહી? પછી કે બાપુ અમારા ઘરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે, પૈસો બચતો નથી, ઘરમાં હરખું નથી. અરે તમે તમે ઘરને ઘર નથી રાખ્યું, ક્યાંથી સરખું ચાલે? બાપુ બીમારી બહુ બીમારી આવે જ. જેના ઘરમાં એઠા વાસણ રહેશે એના ઘરમાં બીમારી આવશે, આવશે ને આવશે. હવે આમાં ઊંચો વાત કરો, કેટલા બેનો એવું કરે છે? નહીં કરે અત્યારે, અંદર બધાને ખબર છે કે એઠા વાસણ રાખવા ઈ અમે અમારો ભંડારો રાત્રે દસ દસ અગિયાર વાગ્યા સુધી સાફ કરાવી છીએ. રોકાજો ક્યારેક જોજો, અગિયાર વાગ્યા સુધી બધી જ વસ્તુ નેટ એન્ડ ક્લીન, આખું ચોકડી ધોવાઈ જાય, વાસણ ધોવાય, કમ્પ્લીટ થઈ પછી જ સુવા જવાનું. સ્ટાફને સ્ટાફનો હોય દીદી, અમે અમે બે માણસ મથી લઈએ. હા, તો અહીંયા પ્રકાશ છે. એમ તમારા ઘરમાં જો પ્રકાશ પાડવો હોય, તમારા ઘરમાં અન્નપૂર્ણા માતાજીને રાજી રાખવા હોય, તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવું હોય, તો બહેનોએ પહેલું કામ સવારમાં વહેલા ઉઠી સાડા પાંચ કે છ વાગે જે ઉઠતા હોય તે, અમુક અમુક તો સાત વાગે ઉઠે છે, એનું શું કરવું? એ ઉઠી અને પહેલા જ બાથરૂમમાં જઈ સ્નાન કરી લેવું. સ્નાન કરી અને પછી સીધું જ અન્નપૂર્ણા માતાજીના મંદિરમાં જવાનું. રસોઈ ઘરમાં રસોઈ ઘરમાં જઈને સફાઈ કરી લેવાની. સમજી ગયા? પછી તમારા ઘરનું મંદિર છે એને સાફ સફાઈ કરવાનું. ઠાકોરજી હોય તો નવડાવવાના, હનુમાનજી હોય તો નવડાવવાના, સુંદર તિલક, અક્ષત, પુષ્પ આદિ, તુલસી પત્ર ભગવાનને ચડાવવાનું, યા તો તુલસી દલ. તુલસી દલ અને પત્રમાં શું ફરક? જે પાંદડું એક હોય ને એને પત્ર કહેવાય અને ડાળખી હોય એને દલ કહેવાય. તો ભગવાનને તુલસી દલ અર્પિત કરાય, એનાથી પરમાત્મા ખૂબ રાજી થાય, ખૂબ રાજી થાય. તમારી નેવું ટકા સમસ્યાઓ તો તમે તમારા ઘરનું જે હું નિયમ બતાવું એ કરો ને તોય તમારે કોઈ જ્યોતિષી કને કે કોઈ પાસે ક્યાંય જવાની જરૂર નથી. ઓ ઘર હે વહી મંદિર હે, ઘર છે એ જ મંદિર છે. તમારું ઘર છે ને એ જ મંદિર છે, ક્યાંય જવાની જરૂર નથી. તો શું કરીએ? પણ તમને જીવતાય નથી આવડતું, મરતાય આપણાને કાંઈ આવડતું નથી. મને બધું આવડે છે પાછું, મને જીવતાય આવડે છે અને મરતાય આવડે છે. હું શીખી ગયો છું અને હું શીખ્યો એટલે તમને શીખવાડું છું. રામાયણ છે ને, રામાયણ રામાયણ બધાએ સાંભળી છે, બધાએ જોઈ છે, વાંચી છે. તો રામાયણ છે ને એ જીવન જીવવાનો બોધ આપે છે, જીવન કેમ જીવાય, પરિવારમાં કેમ રહેવાય. અને જ્યારે શ્રીમદ ભાગવત કથા છે એ માણસને મૃત્યુ બોધ આપે છે, મરવું કેમ.
મરવું કેમ એ બોધ આપે છે. આમાંથી આપણે આટલા આવ્યા ને એમાંથી કોઈ નિયમનું પાલન સરખું કરતા નથી એટલે દુઃખી છીએ. અડધું દુઃખનું કારણ આપણે પોતે જ છીએ, બીજું કોઈ કારણ જ નથી. અને આ સંસાર છે ને, આ સંસાર, ये પૂરા સંસાર, ઇનકા નામ દિયા હૈ દુઃખાલય. શું નામ છે સંસારનું નામ? દુઃખાલય છે. જેમ ભોજનાલય છે, સમજી ગયા કે નહીં? એમ આ દુઃખાલય છે, સંસાર છે. પરમ પૂજ્ય પાદ ડોંગરેજી બાપુ એમ કહેતા, એ કે દુઃખાલય છે. પણ દુઃખાલયમાં જો સુખ જોતું હોય તો પેલું જ નિયમ, સવારમાં જ્યારે તમે જાગૃત થાવ, જ્યારે જાગો ત્યારે હસતા જાગો. બધું જ બહારનું ટેન્શન છોડી દેવાનું. પેલું કામ તમારે બધું ટેન્શન, જે સવારે સૂર્ય ઉદય થાય ત્યારે જે થવાનું હશે એ થવાનું છે, પણ તમે જ્યારે જાગૃત થાવશો ત્યારે પેલું પરમાત્માનું કામ કરો. જે સવારમાં એક કલાક ભગવાન માટે કાઢે છે એના માટે બાકીના ત્રેવીસ કલાક ભગવાન એના કામ કરે છે. એક કલાક ઓનલી ફોર. અને આજ આજ વસ્તુ રામાયણમાં તુલસીદાસે કહી, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટ. તમારા ઘરમાં સવારે તમે વહેલા જાગૃત થાવ ને સ્નાન કરતા હશો, તમારો દીકરો દીકરી જાગીને જોશે તો એનામાં એ લક્ષણ આવશે કે મારી માં નાય છે અથવા તો મારા પિતાશ્રી સ્નાન કરે છે. એ સ્નાન કર્યા બાદ તમે રસોડામાં જશો, સાફ સફાઈ કરશો, ઘીનો દીવો જલાવશો. અત્યારે તો સીધું જ ગેસ ગોટતા પટક કરતું સર દઈને ચાલુ. પહેલા તો ઘીનો દીવો જાગૃત કરો તમે. ઘણા કરવું જોવું છે કે ત્યાં દીપ આમ અખંડ હોય છે, ચાલુ જ હોય ત્રણસો ને પાસઠ દી. ક્યાંય ઘીનો દીવો હોય છે, ક્યાંય તેલનો દીવો હોય છે. જ્યાં ઘી અને તેલનો દીવો જેના ઘરમાં અખંડ ચાલુ હોય છે ને, એના ઘરમાં નિત્ય ભગવાન વાસ કરે છે.